સુરતમાં હર્ષંપીએ ચાલીસ નવી જીએસઆરટી બસોનું લોકાર્પણ કર્યું હતું ગુજરાતના નાગરિકો માટે રાજ્ય સરકાર દ્વારા નવી બસની શરૂઆત કરવામાં આવી છે સુરત ખાતેથી આ બસોને લીલી ઝંડી આપવામાં આવી હતી છેલ્લા બે વર્ષમાં બે હજારથી વધુ જેટલી બસો રાજ્યના નાગરિકો માટે મૂકવામાં આવી છે એસટી દ્વારા છેલ્લા બે વર્ષમાં બે પોઈન્ટ પંદર લાખ પેસેન્જર વધારવામાં સફળતા મળી છે જે આજ સુધીનો ઐતિહાસિક વધારો માનવામાં આવી રહ્યો છે તો એ કહ્યું હતું કે એસટીના સૌ ડ્રાઈવર કંડક્ટર અને તેમના આ પરિવારના સભ્યો રાત દિવસ મહેનત કરીને રાજ્યના નાગરિકો માટે સુવિધા વધારવાનું કામ કરી રહ્યા છે તો સાથે એમ પણ કહ્યું હતું કે મા અંબાજીની ભક્તિ જોડે આ વર્ષે નવરાત્રી દરમિયાન ઓપરેશન સિંદુરની શક્તિ નજરે પડી છે રાજ્યભરમાં અત્યાર સુધી સાત હજાર નાના મોટા આયોજનોમાં ઓપરેશન સિંદુરના થીમ ઉપર ગરબા જોવા મળી રહ્યા છે જો કે દેશ થકી સરહદના સૈનિકોના મનોબળ વધારતા ગરબા રમતા ખેલૈયાઓ તથા આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન પાપું છું આજે ને દિવસે ગુજરાતની પ્રજા માટે ખૂબ આનંદનો દિવસ છે ખૂબ ઐતિહાસિક દિવસ છે કેમ કે આજે આદરણીય ગ્રહ રાજ્ય મંત્રી અને રાજ્ય પરિવહન મંત્રી આદરણીય શ્રી હરભાઈ સંઘવી સાહેબ દ્વારા ચાલીસ જેટલું બસોનું લોકાર્પણ અત્યારનું રીત બસોનું લોકાર્પણ એમના દ્વારા કરવામાં આવ્યું છે એ માટે હું હર્ષભાઈ સંઘવી સાહેબને હાર્દિક અભિનંદન પાઠું છું આ બસો દોડવાથી ગામડાથી ગામડાની કનેક્ટિવિટી વધશે શહેરથી ગામડાની કનેક્ટિવિટી વધશે અને રાજ્યનો વિકાસ સામાજિક અને આર્થિક ખૂબ ઝડપી બનશે આવનારા દિવાળીના દિવસોમાં પ્રજાને ખૂબ મોટી સુવિધા ઊભી થવાની છે આજે એર કન્ડિશન બસો રેફલાઇન્સ સીટોવાળી બસો અને ખૂબ અંદર ઇમરજન્સી સગવડવાળી બસો અને પહેલી વખત આત્મનિર્ભર ભારત તેમજ સ્વરેશી ભારતનો

મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આદર્ય ગ્રહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ ને મારા તરફથી સુરત શહેર ની પ્રજા વતી હું મારા તરફથી આર્દી અભિનંદન પાઠવું